તો બધાને જય માતાજી, જય મંગલમાં. કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરવી છે કે તમે બધા મજામાં રહ્યો. તો જો આજે તો આપણે શનિવાર છે, શનિવારની રજા છે, તો આપણે આજે કામે નથી જવાનું, કેમ કે આજે છે આપણે રજા. તો મારે જવાનું છે બહાર ગામ, કેમ કે મારા નણંદના ઘરે જવાનું છે અને એ આજ સ્લેબ ભરે છે, મકાનનો સ્લેબ બીડે છે, તો આપણે ત્યાં જવાનું છે. તો અમારા વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો કે અમે ક્યાં ગામ જવાનું છે અમારે, તો અમે તમને બતાવશું. તો ચાલો મળીએ પછી પાછા.
આ જો અમારા બેનને સ્લેબ ભરતા હતા તો અમે આવી ગયા છીએ ઉપર, કીધું જોઈ આવીએ કેવી રીતનો સ્લેબ ભરાણો છે. તો જરાક જોઈ જોઈએ આપણે સ્લેબ કઈ રીતનો ભરાણો છે, તો બધા જોઈ જુઓ. તો કંઈક આ રીતનો સ્લેબ છે. અમે આવ્યા, તમારા બેનને સ્લેબ ભરતા હતા તેને આવ્યા છીએ. સ્લેબ ભરાઈ ગયો છે, હવે કમ્પ્લીટ થઈ ગયો છે સ્લેબ. કંઈક આ રીતનું છે બધુંય. બે રૂમ છે, રસોડું છે ને આવું છે કંઈક. જો આ કંઈક વાડીનો નજારો છે, કંઈક આવો છે. તો હાલો વ્લોગમાં બન્યા રહીજો. તો જો અમે આવી ગયા છીએ તળાવ, તળાવ છે પડખે, તો કીધું હાલો તળાવનો નજારો એક જરાક જોઈ લેવી. તો આ તળાવ છે, શાંતિનગરનું તળાવ છે. અને જો આ માછલા હાટું અમે કંઈક લઈને આવ્યા છીએ, તો જો આ માછલાને નાખે છે. તો જુઓ આ શાંતિનગરનું તળાવ છે, મસ્ત મસ્ત આખું તળાવ ભર્યું છે. જુઓ તળાવનો નજારો જુઓ ખાલી તમે, કાંઈ ઘટે તળાવમાં? આખું તળાવ ભર્યું સલો સહેલનું. ને જો આ નાખે છે માછલાને, પરસાદી હોતી હતી ને થોડીક, તો કીધું હવે નાખી દેવી એમાં. આ જો અંધા આવી ગયા છે. સત્યજીત શું કરે તું? આ માછલાને નાખી દો અંધાય. જો માછલાને કીધું નાખી દેવી, થોડુંક વધ્યું છે તો. આવું છે કંઈક.
સરસ. તો હાલો, આ શાંતિનગરનું તળાવ તો તમે બધાએ જોઈ લીધું, તો આગળ વિડીયોમાં બન્યા રહીજો. તો સામે છે રાજાવલ્લા ગામ છે અને આ તળાવ પણ શાંતિનગરનું તળાવ છે. તળાવનો નજારો મસ્ત છે. તો કીધું હાલો ઘડીક તળાવ.
હેલો, આમ આવે
સામે શાંતિનગર ગામ છે.
બોલો તો ખરી, ક્યાં છે પણ?
સરસ. હાલો વીડિયો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહીજો. આ બધું અમારે કુલદીપભાઈ છે, હળવા હળવા હાલ્યા આવે છે. તો કુલદીપભાઈ આવ્યો બેટા? કુલદીપ હા આવ્યો. જો મારો છોકરો હાલ્યો આવે છે હળવો હળવો. ઓહો, આ હા હા.
એવું છે આમાં.
જો આ મારા ભાઈનો છોકરો છે કુલદીપ. હા કેતો, હા એમ કરીને લેતો બોલ તો. જો આ અમારા ભાણો છે
ફોન આમ રાખો એટલે કઈ બોલે જ નહીં.
કુલદીપ. આ સામું જો.
ડબ્બા ડબ્બા કહી દે એકવાર.
હા એવું કે બોલ,
મારી ડબ્બા ડબ્બા.
બોલતો નથી મારા છોકરો.
એ કુલદીપ, ડબ્બા ડબ્બા કહી દે ને.
જો અંદર બેસી ગયા છે, સ્લેબ ભરાઈ ગયો છે, અંદર બેઠા છે.
ડબ્બા ડબ્બા ડબ્બા.
મારી બેન ને ઓલે આવ્યા હતા.
જો.
અંદર જો મહેમાન છે, અંદર બેસી ગયા છે.
તો જો અમે હવે આવી ગયા છીએ મારા મામાની વાડીએ. તો જાવી કે કોણ શું કરે છે બધા એમ. તો જો મારા મામાની વાડી બતાવું. જો છે ને, જો મારા મામા ને મારા મામી હાલ્યા આવે, બતાવું. જો આ છે ને, આ હાલ્યા આવે મારા મામા ને મારા મામી છે ને. આ છે વાડી સીણા ને શું છે જાય છે. જો આ એક છોડવો થુકાઈ ગયો છે. આ કેમ હુકાઈ ગયો ટમુ? જો તો આ હુકાઈ ગયો છે. હા, એક ને શું થયું વળી, ગવઢી થઈ ગઈ. જો અહીંયા છે હરખવો કેટલો બધો છે, હજી તો આવ્યો નથી હરખવો, પણ આવશે ને એટલે આપણે પાછા ખાવા આવશે. તો અહીંયા મારા દાદા રહે છે, અહીંયા કણે. હા દાદા હે અહીંયા આપણા. જો જો થોડા જાય. આવી કાંક છે અમારા મામાની વાડી.
જો મિત્રો આવી ગયા છે મારે મામાજીની વાડીએ. તો જીરું જોવા આવ્યા કે હાલો જીરું જોઈએ એવી કેવું છે.
તો જો આ કાંઈક આ રીતનું જીરું છે ને જીરું વાવ્યું છે. ને જો આ મારા મામાજી છે, જીરું વાવ્યું છે ને અને એ એમ કહે છે હાલો જે ઘઉં જોવા જવાનું છે. અને અમારે નાના જો દવા છાંટે, કેટલી ઉંમર છે? 70 વર્ષની છે ઉંમર, છતાં એ જે દવા છાંટે છે. જો પંપ લઈને એને કેવા દવા છાંટે છે. જો મિત્રો, આ ઉંમરે દવા છાંટે છે. અહીંયા કેટલી 70-80 વર્ષની ઉંમર થઈ ગઈ તોય દવા છાંટે છે. અને ડંકીવાળો પંપ, પહેલાંનો પંપ. અમારે દાદા જો હેઠા નહીં બેસતા, કામ જ કર્યા રાખે નકરું. કા દાદા? તાય
વીડિયો ઉતારો.
તાય જો કેવા દવા છાંટે. આ ઉંમરે હજી હાંક નથી કરતા, હેઠા નથી બેસતા, હંધાય ના પાડે ને તોય. મજાના ઘઉં છે, ઘઉં વાવી દીધા છે પણ બહુ ઝાઝા. ઓણ તો આપણે અહીંથી લઈ જવાના છે, ઘઉં થાય ને એટલે. તો મિત્રો જુઓ કેવો નજારો. હા, કોઈને ઘઉં લેવા હોય તો કોમેન્ટ કરી દીજો. ઓણ બહુ ઝાઝા વાવી દીધા છે મારા મામાનીને ઘઉં. જો વાડીનો નજારો પણ કાંઈ ઘટે નહીં એવો જ હોય છે ને, એક નંબર જ હોય.
આપણે હવે બારગામ ગયા હતા અને બારગામથી વી આવ્યા છે ઘીરે. અને આપણે તો આજે કારખાને રજા હતી એટલે મારા નણંદને સ્લેબ બીડ્યો હતો તો આપણને તેડાવ્યા હતા, તો અમે ત્યાં ગયા હતા શાંતિનગર. મારા નણંદ છે ને શાંતિનગર ગયા હતા અમે. તો પછી ત્યાંથી અમે મારા મામાના ઘરે પણ ગયા ને બધાએ અસલ મજાની મોજ કરી બધાએ વાડીએ. આજ તો રજા હતી ને તેમ કે આજ આખો દી આનંદ આનંદ જ કર્યો નકરો અને ફરવાની મજા જ આવી ગઈ આજ. તો ચાલો હવે અમે ઘરે વ્યા છીએ અને અમારે તો હવે રસોઈ કરવાનું ટાણું થઈ ગયું છે, તો હું બનાવવા માંડું રસોઈ. અને જો આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરવી છે, તો અમારો વિડીયો આજનો કાંઈક આવો હતો. તો તમને બધાને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કેમ કાયમ નવા નવા વિડીયો મૂકીશી તો તમારા સુધી પહોંચી જાય. જોજો, ગમે તો લાઈક કોમેન્ટ કરજો અને મળશું એક પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.